મીડિયા સમક્ષ અધિકારી બહાનાબાજી કરતા અને જવાબ આપવામાં ખચકાટ અનુભવ્યા. અમદાવાદ કેશવનગર ખાતે ઠાકોર સમાજના એકસો પચાસથી વધારે એએમસી દ્વારા તોડી પાડવામાં આવેલા મકાનોને લઈને સમગ્ર ગુજરાત ઠાકોર સમાજમાં રોષની લાગણી જોવા મળી હતી. ક્યાંક ને ક્યાંક તંત્રની તાનાશાહી ચાલતી હોય તેવું લાગી રહ્યું. ઠાકોર સમાજના ઘર વિહોણાની વ્યવસ્થા કરી આપવામાં આવે તેમજ પ્રાથમિક સુવિધાઓની સગવડ કરી આપવામાં આવે તેને લઈને આજરોજ કલેક્ટર કચેરી ખાતે સમાજના આગેવાનો અને મીડિયા સમક્ષ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પરંતુ ફરજ પરના અધિકારી બહાનાબાજી તેમજ જવાબ આપવાના રસ દાખવ્યો ન હતો. તબિયત સારી નથી તેવો ઉત્તર આપવામાં આવ્યો હતો. અધિકારીઓ કે તંત્ર દ્વારા અન્યાય થયેલા પરિવારોને જમીન કે મકાનોની સુવિધા કરી આપવામાં આવશે કે કેમ કે આવી જ રીતે અન્યાય અને અત્યાચાર ગુજારવામાં આવશે? જો યોગ્ય રીતે ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. અહેવાલ શૈલેષભાઈ ઠાકોર, Azad Media Live, Ahmedabad.
મીડિયાના સામે બાઈટ આપતા નથી, એનું કારણ તો બતાવશો ને?
સાહેબ, તમે મીડિયામાં ઓન કેમેરામાં છો, જે અત્યારે બોલી રહ્યા છો ને સાહેબ.
બતાવશો ને તમે?
હું બાઈટ નહીં આપું, મારી તબિયત મારી બરાબર નથી.
સાહેબ, તબિયત ના હોય તો આપણે ઘરે રજા પર રહીએ ને.
બે શબ્દો તમે આ લોકોની રજૂઆત પ્રમાણે તમે બે શબ્દો સાહેબ કહી શકો છો ને?
હું એમને કહું છું આપને
જી. બધી લિખિતમાં આપણે રજૂઆત સાહેબ એવી અપીલ કરીએ છીએ. એક વડીલનું ત્યાં આગળ ઠંડીના કારણે લગભગ ત્રીજા દિવસે ત્યાં આગળ નિધન થયું, એટલે અપીલ કરી છે કે પ્રાથમિક જે સુવિધાઓ
બાઈટ નહીં આપું હું.
સાહેબ, આ બાઈક
સાહેબ, આનો નિકાલ કેટલા દિવસમાં કરશો? આનો નિકાલ કેટલા દિવસમાં કરશો?
પ્રાથમિક વ્યવસ્થાઓ ત્યાં આગળ બહેનો દીકરીઓ માટે ત્યાં આગળ બાથરૂમ ટોયલેટની જે પ્રા- પ્રાથમિક વ્યવસ્થાઓ ત્યાં આગળ કરવામાં આવે તાત્કાલિક પણ એ પેલી માંગશે.
બાળકો ભણે છે ત્યાં.
સર, આ નિવે- આ નિવેદનનો નિકાલ કેટલા દિવસમાં થશે?
ત્યાં આગળ
એક સેકન્ડ ઉભા રહો, ઉભા રહો. પેલા બધા થોડાક સાઈડમાં, સાહેબને આપણે સાથે આપવું. સાહેબ, આમાં સાહેબ આપવી તો પડશે જ સાહેબ તમારે. તમે જે આનાકાની કરી રહ્યા છો સાહેબ, એમાં તમારે
આના કરીને ના જ પાડું છું ભાઈ, સ્પષ્ટ ના પાડું છું.